સુરતમાં એક કમકમાટીભરી ઘટના સામે આવી છે. સુરતના ભાઠા ગામમાં ગૂંગળામણના કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા હતા. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રાખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો. એક પુરુષ, બે મહિલા સહિતના ત્રણ લોકોના મોત થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક રહીશો મદદે દોડી આવ્યા હતા અને પોલીસ સાથે મળીને સૌપ્રથમ જનરેટર બંધ કર્યું હતું. મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. હાલમાં મૃતદેહોને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. સ્થાનિક રહીશો અને પરિવારજનોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. કયા કારણોસર આ ઘટના બની તે દિશામાં તપાસ ચાલુ છે.
મારું નામ સુનિલભાઈ બાલુભાઈ ડોડિયા પટેલ નામ છે અને હું સવારમાં ઉઠ્યો તો મારા પપ્પાને અને દાદીને માસીને ઉઠાડવા ગયો તો મારા પપ્પા ઉપર બેડ પર પડેલા હતા અને મેં ઉઠાડવાની કોશિશ કર્યું તો ઉઠ્યા નહીં, તો અપર થઈ જાય. પછી માથી રડાઈ ગયું તો બધાને મેં બોલાવ્યો, મેચ રમવા આવેલા એમને, તો ભાઈ બધા અહીંયા આવો, તો એ ભાઈ લોકો બધા પોલીસમાં જાણ કરી અને 108ને સગવડ કરી દીધી હતી.
ક્યારે કોણ કોણ અંદર, તમારે શું સગા થાય છે અંદર?
એમાં મારી મમ્મીની બહેન હતી અને એક દાદીમાં હતી.
કેટલા સમયથી અહીંયા રહેવા માટે આવેલા હતા અને શું કામ કરતા?
એ મારા પપ્પા તો બહુ વર્ષોથી અહીંયા રહેતા હતા, પણ મને નહીં ખબર. મેં તો 5 દિવસ પહેલા અત્યારે આવ્યો કે હવા મહિનો થયો તો અમે બી લેવા આવેલા હતા એમને.
શાના લીધે આવું થયું?
એ તો નહીં ખબર હવે.
મરવાવાળા કોણ છે? નામ?
તમારું નામ બોલો.
બાલુભાઈ કચરાભાઈ પટેલ એ મારા ફાધર થાય છે અને સીતાબેન અનિલભાઈ મારી માસી થાય છે અને એક દાદી છે, એમનું નામનો નહીં ખબર, વેદ્યાબેન.
સવારના ટાઈમે પીસીઆરને કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. ભાઠા ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે, ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા. સવારે 108એ તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કર્યું ત્યારે ખરાબ વાસ આવતી હતી. તો પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગૂંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે હજી એફએસએલને અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણ જણાવી શકશું.
એક ચેતવણીરૂપ કિસ્સો છે તો લોકોને શું સંદેશ?
જનરેટર જ્યારે વાપરતા?
આ કિસ્સામાં જનરેટર જેઓ ત્યાં સૂતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે, એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી નહીં કે રૂમની બહાર નીકળી શકે, એટલે એના કારણે મરણ ગયેલાનું જણાવેલ છે. આ બાબતે તકેદારી રાખવા સૂચના છે.
સાહેબ, કેટલા ત્રણે ત્રણ લોકોના મોત છે?
આ ત્રણેય જણાના મરણ થયેલ છે.
અને કઈ રીતે તપાસ હવે એફએસએલ?
અત્યારે એફએસએલ આવે, સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તેમનું ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે.
Bureau report, BTS news, Surat.